હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ નવ વિષય ગુજરાતી ભાગ ચાર સ્વાધ્યાયન પોથીમાં પાઠ પંદર ગોદમાતની ક્યાંનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ પંદર ગોદ માતની ક્યાં, વિભાગ એ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. અ છત મળશે ને, તો એનો જવાબ છે ડ છત્તર મળશે. બીજું, શયનખંડને શૈયા મળશે, એનો જવાબ છે ઈ સોળ માતની ક્યાં. ત્રીજું, ચાંદ સૂરજને તારા મળશે, તો એનો જવાબ છે અ આંખો માની ક્યાં. અને ચોથું, રસ્તા મળશે રાહી મળશે, તો એનો જવાબ છે ક રાહત માની ક્યાં. આગળ જોઈએ ખાલી જગ્યા પૂરો. પાંચમું, આ કાવ્યના કવિ ખાલી જગ્યા છે, તો જવાબ છે ચંદ્રકાંત શેઠ. બીજું, માની ગોદ ખાલી જગ્યામાં હૂંફ આપે છે, શિયાળામાં. સાતમું, ખાલી જગ્યાની મમતાથી ઉપરના આ સૃષ્ટિમાં બીજું કશું નથી, તો જવાબ છે મા. આઠમું, ભર્યા ઉનાળે ખાલી જગ્યા જેની જેવી માની છાયા છે, તો જવાબ છે પરબ. આગળ વાક્યોના એક એક વાક્યમાં જવાબ આપવાના છે. પ્રશ્ન નવ, ગોદમાતની ક્યાં કાવ્યનો પ્રકાર જણાવો, તો ગોદમાતની ક્યાં કાવ્યનો પ્રકાર ગીત છે. પ્રશ્ન દસ, કવિ ચંદ્રકાંત શેઠની સ્મરણ કથા કઈ છે? જવાબ ધૂળમાની પગલીઓ. આગળનો પ્રશ્ન, માની ગોદ શેનું પ્રતીક છે? માન, મમતા અને હૂંફનું પ્રતીક છે. કવિ ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી શામાં સહ સંપાદક તરીકે કાર્ય કરે છે? ગુજરાતી વિશ્વકોશ અને બાળ વિશ્વકોશમાં સહસંપાદક તરીકે કાર્ય કરે છે. કવિ ચંદ્રકાંત શેઠનો લલિત નિબંધ સંગ્રહ કયો છે? નંદ સામવેદી લલિત નિબંધ સંગ્રહ છે. માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? સૂર, તાલ અને સંગીતની વિસાત નથી. ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં પંક્તિમાં માતૃ મહિમાના ભાવ વ્યક્ત કરવા કવિએ કયો અલંકાર પ્રયોજ્યો છે? જવાબ છે ઉપમા અલંકાર. કવિએ માતાના ક્યાં કયા કયા અંગો અને વસ્ત્રોની સરખામણી દ્વારા માતૃ મહિમા વ્યક્ત કર્યો છે? કવિએ ગોદ, સોળ, આંખોની છાની નથા છાની નથા, વસ્ત્રોમાં પાલવ પાલવની વગેરે જેવા અંગોની અને સરખામણી કરી છે. કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? કવિને શિયાળામાં હૂંફ માતાની લાગણીથી હૂંફ મળે છે. કવિએ કઈ હેલીની કાવ્યમાં મહત્તા કરી છે? જવાબ, માતાના હેતની હેલીની કાવ્યમાં મહત્તા કરી છે. છતને છત્તર મળશે પણ કવિ શેને ઝંખે છે? માતાની ગોદને ઝંખે છે. ચાંદ સૂરજને તારા કવિને મન શું મૂલ્યવાન છે? કવિને મનમાની આંખો મૂલ્યવાન છે. ગોદ માતની ક્યાં કાવ્યનો કેન્દ્ર ભાવ કયો છે? માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી. પ્રશ્નોના બેથી ત્રણ વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, કવિ માતના અસ્તિત્વને કોની સાથે સરખાવવાનો પ્રયાસ કરે છે? ચાંદ, સૂરજ, તારા, આકાશ, ધરતી, શિયાળાની હૂંફ, ઉનાળાની છાયા, વરસાદની હેલી સાથે સરખાવવાનો પ્રયાસ કરે છે. માની ગોદ એટલે શું? માની ગોદ એટલે મમતા મમતાભરી છાયા અને સુરક્ષિત આશરો. કવિ માતાની છાયાને કેવી કહે છે? માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. માતાની હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? કવિ કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી ઉમટે છે, એ જ રીતે જીવનમાં ભલેને સૌ પ્રેમીની હેલી વરસે તો પણ માતાની હેલીનો અભાવ રહેવાનો છે. માનો મહિમા વ્યક્તિ વ્યક્ત કરતી પંક્તિ તમે જાણો છો? કઈ કઈ નોંધો. માતે મા, બીજા બધા વગડાના વા, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ સમજાવો. તો એનો અર્થ છે બધા મદદ કરવા તૈયાર હોય. માતાની આંખોમાંથી કવિ શું પ્રાપ્ત કરે છે? કવિ માતાની આંખોમાંથી સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. સાત આઠ વાક્યમાં ઉત્તર આપો. ગોદમાતની ક્યાં કાવ્યનું શીર્ષક સ્પષ્ટ કરો. ગોદમાતની ક્યાં કાવ્યમાં કવિને આદિથી અંત સુધી માતાની મમતા માટેનો ઝરૂપા સાલે છે. કવિ વિચારે છે જીવનમાં છત અને છત્ર મળશે પણ એમાં માતની ગોદનો અભાવ અનુભવાશે. ઘરમાં સરસ મજાનો શયનખંડ અને સુવાળી સૈયામાં પણ માતાની સોળની અનુભૂતિ નથી થતી. જીવનમાં રસ્તા અને રાહી મિત્રો મળશે પણ ત્યાં માની હાજરી અનુભવવા નહીં મળે. ચંદ્ર, સૂર્ય અને તારામાં પણ માની વાત્સલ્યપૂર્ણ આંખોની અધૂરપ સાલે છે. પલ્લવને પુષ્પોમાં પણ માનો પાલવ દેખાતો નથી. જીવનમાં મીઠા સૂર, તાલ અને સંગીત માણવા મળશે પણ એમાંય માનો પ્રેમાળ ટહુકો સાંભળવા નથી મળતો. મદદ કરવા હજાર હાથ તૈયાર છે પણ માના આલિંગનમાં જે હૂંફ હૂંફ અને નિશ્ચય નિશ્ચયતાનો ભાવ છે તે અહીં ક્યાંથી મળશે? વર્ષાની હેલી ઉમટે છે એમાં માના હેતની હેલી તો શોધી શોધીએ જડતી નથી. કવિ ભર ઉનાળે તરસ છીપાવતી પાણીની પરબ સમી માની અનુપસ્થિતિ અનુભવે છે. કવિ ભર શિયાળે હૂંફ આપતી માની મા માની અધૂરપ સાલે છે કારણ કે હવે એમની પાસે મા રહી નથી. આમ કવિ અનેક બાબતોમાં માની અધૂરપ અનુભવે છે. પ્રશ્ન ત્રીસ, ગોદમાતની ક્યાં કાવ્યની વિશેષતા જણાવો. ઉત્તર, ગોદમાતની ક્યાં ગીતમાં કવિએ આદિથી અંત સુધી માની મમતા માટેનો ઝુરાપો વ્યક્ત કર્યો છે. કવિને દુનિયાની કોઈપણ મૂલ્યવાન વસ્તુમાં માતાના પ્રેમ વાત્સલ્ય પાસે ફિક્કી લાગે છે. જેમાં માતનો હૂંફાળો સ્પર્શ ન હોય એનું મૂલ્ય શું? કવિ વારંવાર પ્રશ્ન પૂછે છે કે જીવનમાં તમામ પ્રકારની સુખ સાહેબી મળશે પણ એ દરેક વસ્તુમાં માની ગોદ, માની સોળ, માની રાહત, માની વાત્સલ્યપૂર્ણ આંખો, માનો પાલવ, માની મીઠો સાદ માની હૂંફ, માના હેતની હેલી, માના માની છાયા એ માની માયા ક્યાં છે? એનો અભાવ સતત સાલે છે. માતૃમહિમાને બિરાદ બિરદાવતા આ ગીતને કવિએ ઉપમા અને રૂપક અલંકારોથી સજાવ્યું છે. ભર્યા ઉનાળે પરબ સરીખી માની માયા, બારે ઉમટે હેતની હેલી માની જેવા શબ્દો હૃદયને સ્પર્શી જાય છે. ગોદ માતની ક્યાંથી શરૂ થતી લયબદ્ધ પ્રશ્નાવલી માયા માની ક્યાં આગળ વિરમે છે. ત્યાં એમ લાગે છે કે આ પ્રશ્નો નથી પણ કવિના મનમાં સાલતી માની અધૂરપ અને માનો ઝુરાપો છે. આગળનો પ્રશ્ન, કવિ માતા પાસેથી શું શું મળે છે? કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોળ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાથ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના પર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હૂંફાળી માયા મળે છે. પ્રશ્ન બત્રીસ, કાવ્યપંક્તિ સમજાવો. ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? તો ચાલો જોઈએ. આ પંક્તિમાં કવિ જીવનની કઠિન પરિસ્થિતિઓનું રૂપક દ્વારા વર્ણન કરે છે. ઉનાળાની કડક ગરમીમાં પરબ જેવી ઠંડી છાયા મળવી બહુ દુર્લભ હોય છે. એ જ રીતે જીવનના દુઃખદ અને કઠિન સમયમાં સાચો આશ્રય, સહારો કે સાંત્વના મળવી સરળ નથી. કવિ કહે છે કે દુઃખ, સંઘર્ષ અને મુશ્કેલીઓથી ભરેલા સમયમાં મનુષ્યને શાંતિ અને સુખની અપેક્ષા રાખવી વ્યર્થ છે. એટલે કે કઠિન સમયને સમજદારીપૂર્વક સહન કરવો જોઈએ અને ખોટી આશાઓમાં ન પડવું જોઈએ. આગળનો પ્રશ્ન, ચાંદ, સૂરજ, તારા અને માની આંખો દ્વારા કવિ શું કહે સૂચવે છે? જવાબ, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. તેમજ ટમટમતા તારલાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. આગળનો પ્રશ્ન, અગાઉ તમે લોહીની સગાઈ નવલિકા ભણી ગયા છો. ત્યાં જે માં અમૃત કાકીનું ચિત્ર ઉપસે છે એની સામે અહીં ઉપસતા માના ચિત્રને સરખાવો. ઉત્તર, લોહીની સગાઈ નવલિકામાં અમૃત કાકીનું પાત્ર તેમની માનસિક રીતે અસ્વસ્થ દીકરી માંગો પ્રત્યેની અનહદ લાગણી અને વાત્સલ્ય દર્શાવે છે. કેવો મંગુની ખૂબ કાળજી રાખે છે અને તેને હોસ્પિટલમાં મૂકવા તૈયાર નથી હોતા. છેવટે મંગુની યાદમાં તેઓ પાગલ થઈ જાય છે, જે તેમની લાગણીની ઊંડાઈ દર્શાવે છે. અહીં ગોદ માતની ક્યાં કાવ્યમાં માતાની ગોદ એટલે માતાની મમતાભરી છાયા અને સુરક્ષિત આશરાની વાત કરેલી છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ, શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. તો અહીંયા આપણને દર્શાવેલું છે હૂંફ માટે આપણી સાચી જોડણી દર્શાવેલી છે હૂંફ, ત્યારબાદ સૂરજ માટે આ ત્રીજું, ત્યારબાદ પુષ્પ માટે આગળ વધીએ, રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. ટહુકો માનો ક્યાં, તો એ જાતિવાચક છે. હેતની હેલી માની ક્યાં, ભાવ ભાવવાચક છે. રસ્તા મળશે રાહી મળશે, જાતિવાચક છે. સુર તાલને સંગીત મળશે, ભાવવાચક છે. નીચે શબ્દોના સમાનાર્થી નથી એ શોધવાના છે. તો ચાલો જોઈએ. મેહ માટે તો જવાબ છે ડી ડ પયોધર. રાહી માટે તો જવાબ છે ક હૂંફ. પલ્લવ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો, તો એનું સમાનાર્થી શબ્દ છે કૂપળ. આગળ નીચેના શબ્દો સમાનાર્થી શબ્દો આપવાના છે. તો ગોદ એટલે ખોળો, રાહત એટલે શાંતિ આરામ અને શૈયા એટલે પથારી. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. તો ગોદ એટલે કે સ્ત્રીલિંગ, તાલ એટલે પુલ્લિંગ, છાયા એટલે સ્ત્રીલિંગ, ટહુકો એટલે પુલ્લિંગ. હવે અલંકાર ઓળખાવો. પહેલું, ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં, તો એ શું છે? ઉપમા અલંકાર છે. તો એ ઉપમા અલંકાર છે. ત્યારબાદ બીજું, હેતની હેલી માની ક્યાં, તો એ શું છે? રૂપક અલંકાર છે. ત્યારબાદ સમાસ ઓળખાવાનો છે શયનખંડ માટે, તો એ શું છે? તત્પુરુષ સમાસ. આગળ વધીએ, નીચેના વાક્યમાંથી રેખાંકિત વિશેષણના પ્રકાર જણાવવા કયા છે. ગોદ માતની ક્યાં, તો સંબંધવાચક વિશેષણ. બાર મેઘ ઉમટે છે, સંખ્યાવાચક વિશેષણ. હાજર હાથ હજાર હોય, સંખ્યાવાચક વિશેષણ. ભર્યા ઉનાળે હૂંફ આપતી માયા માની ક્યાં, સંબંધવાચક વિશેષણ. તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. ચાંદ તો ચંદુ, છત્તર તો છત્ર, મેહ તો મેઘ અને સોળ તો પડખું. નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દ લખો. હાજર તો ગેરહાજર, હેત તો નફરત, છાયા તો તડકો, ચાંદ તો સૂરજ, પુષ્પ તો પાપ, તાલ તો બેતાલ. નીચેના વાક્યોના કાળ ઓળખાવો. સૂર તાલને સંગીત મળશે, ભવિષ્યકાળ. છત મળશે, ભવિષ્યકાળ. રસ્તા મળ્યા રાહી મળ્યા, ભૂતકાળ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. માતાનો ખોળો એટલે કે ગોદ. રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યા, તો એને શું કહેવાશે? પરબ. હવે ધ્વનિ છૂટા પાડવાના છે. તો પલ્લવ, શૈયા, સૂર્ય અને ટહુકા માટે અહીં આપણને ધ્વનિ છૂટા પાડીને દર્શાવેલા છે, એ મુજબે ધ્વનિ છૂટા પડશે. આગળ વધીએ, વિભાગ ડી, લેખન વિભાગ. નીચે આપેલા વિષય પર આશરે બસો શબ્દોમાં નિબંધ લખો. માતૃપ્રેમ અથવા માતે માં, જેની માટેના મુદ્દા અહીં આપણને દર્શાવેલા છે. તો ચાલો જોઈએ. માતૃત્વ એટલે પ્રેમ, ત્યાગ અને કરુણાનો અજોડ સંગમ. મા શબ્દમાં જ સમગ્ર વિશ્વ સમાઈ જાય છે. બાળકના જન્મથી લઈને તેના જીવનના દરેક પગથિયે મા પોતાના સ્નેહથી, સ્નેહસભર છાયાથી તેને સંરક્ષણ આપે છે. માતાના સ્નેહની મહત્તા શબ્દોમાં વ્યક્ત કરવી મુશ્કેલ છે, કારણ કે તે નિષ્કામ અને અપરંપાર હોય છે. બાળક માટે મા માત્ર જનની નથી, પરંતુ પ્રથમ શિક્ષિકા, મિત્ર અને માર્ગદર્શન પણ છે.
બાળકના જીવનમાં સંસ્કારનું સિંચન સંસ્કારના સિંચનનું કાર્ય મુખ્યત્વે મુખ્યત્વે મા કરે છે. સાચું ખોટું, સારું નરસું, પ્રેમ અને માનવતા જેવા મૂલ્યો બાળકમાં માતા દ્વારા જ વવાય છે. માતા પોતાના સુખનો ત્યાગ કરીને સંતાનના સુખ માટે સતત પ્રયત્નશીલ રહે છે. રાત્રે જાગીને બાળકની સંભાળ લેવી, પોતાના દુઃખ છુપાવીને સંતાનને હિંમત આપવી, આ બધું માતૃત્વના ઉત્તમ ઉદાહરણ છે. પશુ પક્ષીઓમાં પણ માતૃત્વની ભાવના સ્પષ્ટ દેખાય છે. પક્ષી પોતાનું માળું બનાવીને બચ્ચાને દાણા ખવડાવે છે અને જોખમ સામે રક્ષણ આપે છે. આથી સાબિત થાય છે કે માતૃત્વ કુદરતનું સર્વોચ્ચ અને પવિત્ર સ્વરૂપ છે. અંતે કહી શકાય છે કે માતે મા માતે મા તેની કોઈ સરખામણી નથી. માતાનું ઋણ જીવનભર ચૂકવી શકાય તેમ નથી. માતાને માન, પ્રેમ અને આદર આપવો એ આપણું પ્રથમ કર્તવ્ય છે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.